નમસ્કાર મિત્રો, હું Rushi Dholariya કર્તવ્ય સીડ્સના પ્રતિનિધિ તરીકે આજે હું છું પાંભરઇટાળા અને ત્યાં એક કપાસ આપણે જોઈએ છીએ Kartavya 2 in 1. બાજુમાં અન્ય વેરાયટી પણ છે અને લગભગ પાંચમા મહિનાની અંદર આ વાવેતર થયું હતું. અને આ જે 2 in 1 variety છે એ આપણી બોલગાર્ડની the best product છે અને અમે આ વેરાયટીને કર્તવ્યની રફ એન્ડ ટફ પ્રોડક્ટ કહીએ છીએ કે કોઈ પણ પ્રકારની જમીનની અંદર તમે નાખો, આ વેરાયટીની અંદર ચૂસિયાનું પ્રમાણ એકદમ ઓછું, હારબંધ ઝીંડવા અને નુકસાનીમાં અત્યારની પરિસ્થિતિમાં જોઈએ તો ગરમાવો આટલો વાતાવરણમાં છે તો બધા ખેતરની અંદર આમ કહીએ તો લાગત તમને ચૂસિયા છે એ જોરદાર નુકસાન કરતા હોય દેખાય, પણ આ ખેતરની અંદર એટલું નથી. બાજુમાં બીજી વેરાયટી છે એમાં નુકસાન છે. તો મારી સાથે નાના ઈટાળાથી જીતુભાઈ વોરા કે જેના ખેતરમાં આપણે ગઈ સિઝનમાં આપણી અન્ય વેરાયટીનું પણ વાવેતર જોયું હતું, તો એ મારી સાથે છે. તો જીતુભાઈને પૂછીએ, જીતુભાઈ તમને આ કપાસ કેવો લાગ્યો? શું લાગે જીતુભાઈ?
કપાસ 2 in 1 કર્તવ્ય સીડની બેસ્ટ વેરાયટી છે, કારણ કે આ વર્ષે જે અન્ય વેરાયટીમાં જે સુસિયાના એટેક છે એના કરતાં બહુ બહુ ઓછા, એટલે બહુ ઓછા છે.
ઓકે, તો તમે અત્યાર સુધીમાં આમ જનરલી બધા કપાસ ઘણા બધા વિસ્તારમાં તમે જોતા હો, તમે ઘણા બધા ખેડૂતોની વાડીઓ જતા પણ હો છો, તો તમને એ કપાસ અને આ કપાસમાં શું ડિફરન્સ લાગ્યો?
વર્ષની કમ્પેરિઝન જોતા 2 in 1 છે ને અત્યારે બેસ્ટ વેરાયટી છે, કારણ કે અત્યારે ગમે એટલા છંટકાવ કરીએ છીએ તો પણ કંટ્રોલ નથી, અને આની અંદર 3 છંટકાવ કરવા છતાંય કોઈ પણ એટેક નથી અત્યારે થ્રીપ્સ કે સુસિયા પ્રકારની જીવાતનો.
ઓકે, અમારા જે ખેડૂત છે એ અત્યારે ઓલરેડી રાજકોટ એક સંજોગ અવસર કોઈ કામની અંદર બીજી છે, એટલા માટે હું તમને એમને તો મુલાકાત નથી કરી શક્યો, પણ એમના જે ખેડૂત છે લાધાભાઈ આ ખેતર ઉપર અત્યારે હાજર છે અને લાધાભાઈને આપણે પૂછીએ કે એમને આ કપાસ જ્યારે વાવ્યો ત્યારથી અત્યાર સુધીની ટ્રીટમેન્ટ લાધાભાઈએ કરેલી છે. તો ખરેખર પહેલાં તો એમને લાધાભાઈને ધન્યવાદ દઈએ કે કર્તવ્યની સારી વેરાયટીના સારા ગુણધર્મોનો ડિસ્પ્લે અત્યારે તમને જે દેખાય છે ને એમાં ક્યાંક ને ક્યાંક લાધાભાઈની મહેનત છે. તો લાધાભાઈ, શું લાગે છે કપાસ તમને?
કપાસ ઓરિજિનલ ભાઈ.
ઓરિજિનલ કપાસ.
હા, એમાં કાંઈ ન ઘટે એમ.
ઓકે, તમને આ કપાસ વધારે ગમ્યો એની પાછળનું કારણ શું?
કારણ એ.